ને
એ વિડિયો શરૂ હો, વિડિયો શરૂ થઈ ગયો.
વાંકીયા આશ્રમ આંબલા હો.
નજારો જોવો તમે ડુંગરનો.
એ થોડાક અધેર વૈયા જઈએ. હા છોકરા, વાંકીયા આશ્રમ આંબલા, રામકિશોરદાસ બાપા. આ આશ્રમની જગ્યા છે.
આ પપ્પા આમે મોલ્લા બોલે. રસ્તો બંધ છે કેમ?
ના ડુંગર હો ભાઈ, ગીર જેવો નજારો છે. કા જોવાનું? ઓ
સામે મોલ્લા બોલે છે.
કાલ આમ ગીર જેવી ફિલિંગ આવે છે.
જુનાગઢ ગીર કહેવાય, મિની ગીર.
આ જુનાગઢ જેવું છે જો.
તમે છોકરા બોલો માં ઘડીક.
જોતો આઈન પા આ બધું આમ તું ઉતારતો.
ગીર જેવું હો ભાઈ જંગલ, જુનાગઢ જેવું.
આ પપ્પા આપણે ફોટા ઉતારવા છે.
મિની ગીરનો અહેસાસ તમારે લેવો હોય તો આ બાજુ હોય આવે.
આ મમ્મી મારા ઘડી મારી વીડિયો એટલે હાલો આપણે ચડી
આંબલા ગામ વાંકીયા આશ્રમ મિની ગીર.
હું થઈ ચડી જાઉં. થોડું તો વાંધો નહીં.
એ આમાં હાવજ દીપડા બધું રે આમાં,
આમાં રે હામાં હાવજ
બધું રે આમાં.
ધરાય ધરાય ખાય.
મિની ગીર જોઈજો ને,
રે હો ભાઈ.
High class.
પપ્પા હું પેલા અહીંયા આવેલો ને તો અમે અહીં હતા ને તો દીકરો અમને હમલો કર્યો.
આ ડુંગર
સો બને આવેલો.
ઓલ ભાઈ હેઠે મંદિર છે, પણ એ હવે અહીંથી નહીં દેખાય.
બાદલ જો આમાંનું તે
જવું માથે હવે
અહીંયા વાડ છે હું યાદ
લાઈટ તો કાઢ નાખી આપણે.
ખીજાણા હોય તો એમ થાય.
માવો બનાવે છે.
કોણ નથી જાય, કોણ નથી.
લે.
ચડી જાઓ.
ગીરથી કઈ કમ નહીં હો ભાઈ. ચારે બાજુ ડુંગરા ને વસાળ મંદિર છે.
એક આઈ જા, હવે ચડી જશે.
આ મંદિર આવેલું છે ભાવનગર રાજકોટ હાઈવે, આંબલા ગામ. આંબલા ગામથી અંદર 2 કિલોમીટર. ચારે બાજુ ડુંગરા ને વસાળ મંદિર છે. જોરદાર મંદિર છે, પણ હવે એ આ થોડુંક નીચે છે. વાંકીયા આશ્રમ. અરે પવન આવે.
ચારે બાજુ ડુંગરા હો ભાઈ.
બાકરા સરે સામે દેખાય, ઝૂમ કરી.
વાદળાને લીધે થોડુંક અંધારું આવે. જય ગિરનારી.
વરસાદ ચાલુ થઈ ગયો.
હું સાંભળો.